મારા પ્રિય મિત્રો, હું તમને હૃદયપૂર્વક આવકારું છું. જો તમે તાજેતરમાં કોઈ શારીરિક પડકારમાંથી પસાર થયા છો, કોઈ સર્જરી થઈ છે અથવા તમારા શરીરમાં કોઈ નિશાન છે જેને રૂઝાવવા માટે વિશેષ પ્રેમ અને શક્તિની જરૂર છે, તો આ સેશન તમારા માટે છે. આ ધ્યાન માત્ર શારીરિક રૂઝ માટે નથી, પરંતુ કલ્પનાની દિવ્ય શક્તિ દ્વારા ઊંડા કોષીય સ્તરે પ્રેમ અને પુનર્જીવન પહોંચાડવા માટે છે. આપણે પંદર મિનિટ માટે એક એવી જાદુઈ યાત્રા પર જઈશું જ્યાં પ્રકૃતિનું શુદ્ધ અમૃત તમારા ઘાવને સ્પર્શશે, તમારા શરીરને સંપૂર્ણ સ્વીકાર અને ઝડપી રૂઝ લાવવાની ભેટ આપો. નમસ્કાર અને આપનું સ્વાગત છે આ પવિત્ર હીલિંગ યાત્રામાં. ધીમે ધીમે આરામથી બેસી જાઓ અથવા તો સૂઈ જાઓ અને તમારી આંખો હળવેથી બંધ કરી દો. એક ગહેરો શ્વાસ લો અને ધીમે ધીમે શ્વાસ બહાર કાઢો. દરેક શ્વાસ સાથે તમારા શરીરને વધુ અને વધુ હળવું થવા દો. તમારા પગ, તમારા હાથ, તમારા ખભા બધાને સંપૂર્ણ આરામ આપો. હવે તમારું ધ્યાન શરીરના તે ભાગ પર લાવો જ્યાં સર્જરી થઈ છે અથવા જ્યાં ઈજાનું નિશાન છે. તેને કોઈ દુઃખ કે પીડા સાથે નહીં, પરંતુ અત્યંત નમ્રતા અને પ્રેમથી જુઓ. આ એ જગ્યા છે જ્યાં હવે પરિવર્તન થવાનું છે, જ્યાં પુનર્જીવન શરૂ થવાનું છે. કલ્પના કરો કે તમે એક પ્રાચીન અને રહસ્યમય અમૃત વનમાં છો. આ જંગલ અત્યંત શાંત છે અને તેની હવા શુદ્ધ સોનેરી પ્રકાશથી ભરેલી છે. તમે એક નરમ લીલા ઘાસ પર બેઠા છો અને તમારા ઉપર આકાશમાંથી દિવ્ય પ્રકાશ વરસી રહ્યો છે. આ પ્રકાશ એ જ દિવ્ય અમૃત છે જે દરેક વસ્તુને સાજી કરે છે.
આ પ્રકાશને તમારા માથાના ટોચ પરથી શરીરમાં પ્રવેશવા દો. અનુભવો કે તે તમારા શરીરમાંથી વહી રહ્યો છે, જેમ કોઈ નદી શાંતિથી વહેતી હોય. આ દિવ્ય પ્રકાશ હવે તમારા ઈજા પામેલા વિસ્તાર સુધી પહોંચી ગયો છે. જુઓ કે તે ઘાવને, નિશાનને અથવા સર્જરીના ભાગને સંપૂર્ણપણે ઘેરી વળે છે. તે એક ગરમ પ્રેમભર્યો આલિંગન આપી રહ્યો છે. હવે આ દિવ્ય અમૃત પ્રકાશની અંદર અત્યંત નાના નાના ચમકદાર કણોની કલ્પના કરો. આ તમારા પોતાના શરીરના હીલિંગ આર્ટિસ્ટ, એટલે કે રૂઝ લાવનારા કલાકારો છે. તેઓ અત્યંત પ્રેમાળ અને ધીરજથી કામ કરી રહ્યા છે. તેઓ પોતાના નાના સોનેરી સાધનોથી તમારા ઘાવની કિનારીઓને ધીમે ધીમે એક સાથે લાવી રહ્યા છે. જુઓ કે કેવી રીતે તેઓ દિવ્ય પ્રકાશનો ઉપયોગ કરીને ક્ષતિગ્રસ્ત પેશીઓને દૂર કરી રહ્યા છે અને તેની જગ્યાએ નવી, મજબૂત અને સંપૂર્ણ પેશીઓ વણી રહ્યા છે, જાણે કે કોઈ કલાકાર સુંદર ભરતકામ કરી રહ્યો હોય. તમે આખી પ્રક્રિયાને શાંતિથી જુઓ. આ કલાકારો ઉતાવળ નથી કરતા. તેઓ અત્યંત સંતુલન અને સંપૂર્ણતા સાથે કામ કરી રહ્યા છે. જ્યાં નિશાન હતા ત્યાં હવે શક્તિની એક ચમકતી રેખા બની રહી છે. તે ભાગમાંથી બધું જ જૂનું, નબળું કે પીડાદાયક બહાર નીકળી રહ્યું છે અને તેની જગ્યાએ નવીનતા, શક્તિ અને સંપૂર્ણતા ભરાઈ રહી છે. આ જગ્યા હવે ફક્ત પ્રેમ અને રૂઝથી ભરેલી છે. અનુભવો કે તે ભાગ શાંત અને સશક્ત બની રહ્યો છે.
આ દિવ્ય ઉર્જાને તમારા ઘાવની જગ્યાએ ઊંડાણપૂર્વક સ્થિર થવા દો. તમારા મનમાં આ વાતનું પુનરાવર્તન કરો. મારું શરીર ઝડપથી અને સંપૂર્ણ રીતે રૂઝાઈ રહ્યું છે. હું સ્વસ્થ અને મજબૂત છું. મારા ઘાવની જગ્યા હવે મારી નવી શક્તિનું પ્રતીક છે. આ સમગ્ર અનુભવની શાંતિ અને સુંદરતાને તમારા હૃદયમાં કેદ કરો. આ રૂઝ લાવનારી શક્તિ હંમેશા તમારી અંદર હાજર છે. ધીમે ધીમે તમારા શ્વાસ પર પાછા આવો. તમારા પગના અંગૂઠા અને આંગળીઓને હળવાશથી હલાવો. હવે આ શાંતિ અને નવી શક્તિ સાથે જ્યારે પણ તમે તૈયાર હોવ ત્યારે તમારી આંખોને ખોલી શકો છો. આભાર મારા સ્નેહી મિત્રો, તમે આ રૂઝ લાવનારી શક્તિ અને દિવ્ય અમૃતના સ્પર્શને તમારી સાથે લઈ જઈ રહ્યા છો. આ યાત્રાને દરરોજ પુનરાવર્તિત કરો, જેથી તમારું શરીર ઝડપથી અને સંપૂર્ણ રીતે સ્વસ્થ થાય. જો આ સુંદર ધ્યાન તમને શાંતિ અને ઝડપથી રૂઝ લાવવામાં મદદ કરી શક્યું હોય, તો કૃપા કરીને એક સારા ઉદ્દેશ્યનો ભાગ બનીને આ વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા પ્રિયજનોને શેર કરો જેમને આજે આ દિવ્ય અમૃતના સ્પર્શની જરૂર છે. પ્રેમ અને રૂઝની શુભેચ્છાઓ સાથે નમસ્તે. Spread the love.